હાય ગાઈસ, કેમ છો તમે બધા? જય સ્વામિનારાયણ. તો જો આજે હું બનાવવાની છું પનીરનું શાક. તો અહીંયા કને મેં એક પેન લઈ લીધું છે, એમાં મરી, તજ અને જીરું નાખી દીધું છે અને એલચી જે આખી આવે ને એ નાખી દીધી છે. હવે એમાં થોડાક જે કટિંગ કરેલા ટમેટા હતા એ નાખી દીધા છે. હવે એને ઢાંકીને થોડીક વાર ચડવા દઈશું. તો જો અહીંયા કને ટમેટા થઈ ગયા છે આપણા રેડી અને અહીંયા કને મારું પનીર પણ રેડી છે, જે મેં ઘરે જ બનાવ્યું છે. એ આગલે દિવસે બનાવી લીધું હતું. અને જો અહીંયા કને વટાણા, કેપ્સિકમ અને દહીં હું નાખું છું, તો તે પણ છે રેડી. અને એના પછી અહીંયા કને જો ટમેટાં અને કાજુની પ્યુરી પણ રેડી થઈ ગઈ છે. હવે અહીંયા કને પનીરને થોડીક વાર સોટે કરી લઈશું, જ્યાં સુધી બ્રાઉન થાય ત્યાં સુધી. જો અહીંયા કને પનીર પણ આપણું થઈ ગયું છે રેડી. હવે એ જ થોડુંક તેલ કાઢી અને એમાં જ આપણે દઈશું વઘાર. તો જો અહીંયા કને કેપ્સિકમ અને વટાણા નાખી દીધા છે. હવે થોડુંક ભીનું ગરમ મસાલો નાખીશું એમાં, તે પણ નખાઈ ગયો છે. એમાં ધાણા જીરું પાવડર નાખીશું અને એને કરી લઈશું મિક્સ. હવે એમાં જે કાજુ અને ટમેટાની પ્યુરી હતી ને એ મિક્સ કરી લઈશું. તો જો અહીંયા કને એ પણ નાખી દીધી છે. હવે અહીંયા કને થોડુંક દહીં નાખવા હું નાખું પનીરના શાકમાં, તો એ જો એ પણ નાખી દીધું છે. હવે એને હલવી હલવી લઈએ અને જો એમાં પનીરના જે ટુકડા હતા ને એ પણ નાખી દઈશું. તો જો એ નાખી અને એમાં કોરો ગરમ મસાલો નાખ્યો છે અને જે મેં પનીરનો ઘરે મસાલો બનાવ્યો હતો, તો જો એ પણ નાખી દીધો છે. હવે એને થોડીક વાર ઢાંકી અને ચડવા દઈશું. તો જો અહીંયા કને ચડવા મૂકી દીધું છે અને આપણે થોડુંક રસોડાનું જે કામ હોય, વાસણ ધોવાનું, એ કરી લઈશું. તો જો અહીંયા કને હું કામ પણ કરી લીધું છે અને અહીંયા કને થઈ ગયું છે આપણું પનીરનું શાક રેડી. તો જો કેવું ટેસ્ટી લાગે છે. હવે એમાં નાખી દઈશું કસૂરી મેથી. તો જો કસૂરી મેથી નાખી અને એમાં લીલા ધાણા પણ નાખી દઈશું કટિંગ કરેલા, એ નાખી દીધા છે. હવે હું એમાં જે ઘરનું પ્યોર માખણ નાખું છું અને જો તમારી પાસે માખણ ના હોય તો તમે જે દૂધની મલાઈ હોય એ નાખી શકો છો, એનાથી ક્રીમી ટેક્સચર થઈ જાય છે અને ટેસ્ટી પણ લાગે છે. તો જો અહીંયા કને આપણું થઈ ગયું છે પનીરનું શાક એકદમ ટેસ્ટી અને રેડી થઈ ગયું છે. તો ચાલો, thank you for watching, like, share and subscribe. Comment કરવાનું ના ભૂલતા. બાય.